CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નવા કાયદા- ભારતીય ન્યાય સંહિતા હેઠળ દુષ્કર્મના કેસમાં સર્વપ્રથમ ચુકાદો. 72 દિવસમાં કોર્ટે આરોપી વિજય પાસવાનની ફાંસીની સજા ફટકારી. ઝઘડા જીઆઈડીસીમાં 10 વર્ષની બાળકીનું અપહરણ, પાશવી દુષ્કર્મ અને ઘાતકી હત્યાના કેસમાં બળાત્કારીને ફાંસીની સજા ફટકારાઈ. ભરૂચ એસપી મયુર ચાવડાએ એસઆઈટીની રચના કરી તપાસ સીધી તેમની દેખરેખ હેઠળ રાખી હતી. એસઆઈટીમાં DYSP doctor Kushal Oza, LCB PI Manish Vala, SOG PSI MH Vadher, Jhagadia PI Nitin Chaudhary સહિત 10થી વધુ અધિકારીઓની નિમણૂક કરાઈ હતી. 72 દિવસમાં કોર્ટે આરોપી વિજય પાસવાનની ફાંસીની સજા ફટકારી. કાયદાકીય પ્રક્રિયામાં પોલીસ અને સરકારી વકીલ પરેશ પંડ્યાની પ્રશંસનીય કામગીરી. વિજય પાસવાનની ફાંસી ઉપરાંત 10 લાખ વળતર ચૂકવવા અંકલેશ્વર સેશન્સ કોર્ટનો આદેશ. દુષ્કર્મની ઘટના બાદ સારવાર માટે ખસેડાયેલી બાળકીના શરીર પર 30 ઘા મળી આવ્યા હતા. 16 ડિસેમ્બર વિજય પાસવાને પાડોશી બાળકી લાકડા વણતી હતી ત્યારે દુષ્કર્મ કર્યો હતો. બાળકીના ગુપ્તાંગમાં સળિયાના ઘા કરાયા હતા. પોલીસે ગણતરીના કલાકોમાં બળાત્કારીની ધરપકડ કરી હતી. સરકારી વકીલ પરેશ પંડ્યાએ કેસને રેરેસ્ટ ઓફ રેરની કક્ષામાં ધ્યાન લેવા કોર્ટને અપીલ કરી હતી. બાળકી 8 દિવસ મોત સામે ઝઝૂમી હતી. સરકારી વકીલ પરેશ પંડ્યાએ એક પણ રૂપિયો ફી લીધા વગર આખા કેસની લડત આપી. આરોપીનો જીવ ન જાય ત્યાં સુધી લટકતો રાખે કોર્ટે આદેશ કર્યો. સરકારી વકીલ પરેશ પંડ્યા.